ઘટના એવી બે કે આ કચરાના ઢગલાઓ રામ રાજ્ય. કોર્પોરેટરો ખટકી કરો છે, કોર્પોરેટરો પૈસા ખાવ છે, બરાબર છે. આ પૈસા ખાવના લીધે આ લોકોની દુર્ઘટના થતા બચી આ આગ લાગી છે. અહીંના રેસિડેન્ટો છે, અહીંના કોઈ સાફ સેવકો આવતું નથી. વોર્ડ નંબર 13ને વારંવાર રજૂઆત કરી કે અહીંયા સફાઈ કરો. અહીંના આજુબાજુ, અને હું તો આ લોકોને બી કહું છું કે તમારા કચરાઓ અહીંયા ના નાખો, ગાડીઓ આવે છે, ગાડીઓમાં નાખો. એટલે આ લોકો રેસિડન્ટની બી ભૂલ છે કે અહીંયા ઢગલાઓના લીધે તમારી જાન ડૂબાય છે.
એક મિનિટ, આ રેસિડેન્સનો કચરો નથી, ખોટું બસ એના કરશો.
એની નહીં, તારી વાત નહીં, અહીંનો
રેસિડેન્સ ના, રેસિડેન્સનો કોઈ કચરો નથી. બહારની જેટલા એપાર્ટમેન્ટ છે ને એ બધો કચરો અહીંયા ઠાલવે છે, બીજું કોઈ નથી.
એની જ વાત કરું છું.
રેસિડેન્સનો કચરો અમારો જે કચરાવાળો આવે છે એ ગાડીમાં પાછળને લઈ જાય છે.
બહારનો કચરો બહારનો કચરો અહીં જાય છે.
હા, બહારનો કચરો અમે લોકો કઈ કહીને થાકી ગયા છે.
હા, બહારનો કચરો આવે એ કહું છું, રેસિડેન્ટનો કઈ નહીં આવે.
નથી આ હોટલવાળા કોઈ કશું કરતું, એમનો બી કચરો અહીંયા જ આવે છે. સામે આ કઈ છે હોટલ છે, એ છે એની બાજુમાં જે પેલું કોમ્પ્લેક્સ છે એનો બી કચરો બધો અહીંયા ઠલવાય છે.
હોટલો.
બાકી અમારા એપાર્ટમેન્ટમાં અમે એટલી સુવિધા રાખી છે કે અમારા કચરોવાળો આવે એ અમારો કચરો લઈ જાય અને બહાર ઠાલવે, એટલું અમે ધ્યાન રાખીએ છીએ. પણ બહારના લોકોને અમે વારે ઘડીએ કેટલું એમને એ કરીશું?
એટલે બહારના લોકો અહીં આવીને રેસિડન્ટ અહીં આવી.
અમે એની માટે ગેટ બનાવ્યો છે.